વાવડા શહેરમાં આવેલા વાવાઝોડાએ ભારે તારાજી સર્જી હતી તો બીજી તરફ યમુના મિલ રોડ ઉપર વીજ વાયરો અને થાંભલા તૂટી પડ્યા હતા લોકો વીજ પુરવઠો ખોરવાતા મુશ્કેલીમાં મુકાઈ ગયા છે વડોદરા શહેરમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો સોમવારે સમની સાંજે અચાનક વાવાઝોડું અને વરસાદ વરસતા ભારે તારાજી સર્જી હતી ઠેર ઠેર વૃક્ષો અને વીજ થાંભલા વીજ વાયર તૂટી પડવાના બનાવ બન્યા હતા શહેરમાં મોટા ભાગના વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયું હતું આશરે એકસો સત્યાવીસ જેટલા ફીડરોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો ત્યારે યમુના મિલ રોડ ઉપર મુખ્ય માર્ગ ઉપર વીજ વાયરો અને થાંભલા તૂટીને પડ્યા હતા જોકે અત્યાર સુધીમાં તેને હટાવવાની કામગીરી નહીં થતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે સ્થાનિક લોકોએ વહેલી તકે આ વીજ વાયરો અને વીજ થાંભલો હટાવવાની કામગીરી કરવામાં આવે તેવી માંગણી કરી હતી નામ મારું દવે ચંદ્રકાંત છે આ યમુના મિલ રોડ ઉપરથી વાત કરી રહ્યો છું રાતે વાવાઝોડાના લીધે આ બધી વીજળીના વાયરો બાયરો તૂટીને થાંભલા બીજા પડી ગયેલ છે હજુ લાગીને કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી હું જેથી તંત્રને જાણ જેટલું બને તેમ વહેલું તકે પતાવે તો આ રોડ ચાલુ થાય હું અવર જવરમાં તકલીફ પડી રહેલ છે હું કંપનીઓ બંધ પડેલ છે હું તે જેમ બને તેમ વહેલું કરે